જય માતાજી, har har mahadev. આજે છે mahashivratri, એટલે કે મહાદેવનો દિવસ છે. શું કેવું ભાઈ?
મહાદેવનો દિવસ છે, તો મહાદેવના પર્વ નિમિત્તે, મહાશિવરાત્રિના નિમિત્તે આ બધા મિત્રોને har har mahadev અને કમેન્ટમાં har har mahadev લખવાનું ભૂલતા નહીં મિત્રો.
મહાદેવના ઘણા બધા નામ છે. bholanath છે, mahadev છે, દેવોના દેવ mahadev છે. આપણે આજે એવા જ એક મહાદેવના મંદિરે, જે સુરતનું પ્રખ્યાત મંદિર છે, karmanath મહાદેવનું મંદિર, ત્યાં જવાનું છે. અને આજે એમાં mahashivratri એટલે ખૂબ વધારે પડતી ગળદી હશે, તો આપણે તો દર્શન તો કરવાના જ છે. અને ભાંગ ભાંગ આપતા હોય તો ભાંગ પીશું અને પછી વહી આવીશું.
આ મિત્રને ભાંગ સડી ગઈ છે, બહુ વધારે પડતી ભાંગ પી લીધી, દાંત કાઢે છે આ મિત્ર.
તો મિત્રો, આ રીતે મહાશિવરાત્રીના પર્વ પર આપણે મહાદેવના મંદિરે આવ્યા હતા, ભાંગ ભાંગ પીધી છે. તો
તો મિત્રો, તમે જોઈ શકો છો ખૂબ જ વધારે પડતી ટ્રાફિક છે. હજી તો અમે મંદિરે પહોંચ્યા નથી, પણ હજી બહાર રોડના કાંઠે છીએ તો પણ એટલી બધી ટ્રાફિક છે. અમારે બહાર જ ગાડી પાર્કિંગ કરવી પડશે હવે. જોયામાં તો એવું લાગે છે. આ ભાઈ ગાડી પાર્કિંગ માટે સેવા બજાવી રહ્યા છે. Thank you મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો આમ હજી તો ગેટની બહાર અમે પહોંચ્યા છે, મંદિર તો હજી બહુ જ દૂર છે અને એવું લાગે છે કે ગાડી બહાર પાર્કિંગ કરવી પડશે. કાંઈ નહીં, ધીમે ધીમે અંદર જઈએ છીએ હવે. આજે mahadev અને માતા પાર્વતીનો દિવસ છે ને જો આજે ટ્રાફિક ના હોય એવું ક્યારેય ના બને. મહાદેવના મંદિરમાં ટ્રાફિક હોય એવું ક્યારેય બની જ ના શકે મિત્રો. આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને ત્યાંથી દર્શન કરાવવામાં આવશે મિત્રો. મિત્રો, આ પાર્કિંગમાંથી બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે ટ્રાફિક ખૂબ જ વધારે છે. તો એ ધીમે ધીમે જતા રહીએ છીએ. આટલું બધું ટ્રાફિક જે અશક્ય ઘટના છે એને શક્ય કરી નાખી.
har har mahadev ભાઈ.
mahadev mahadev. ગાડીની ભીડ સાથે ખૂબ જ ઘઘડાટ બોલી રહ્યો છે.
તો આ મિત્રો તમે જોઈ શકો છો, આજે તો mahashivratri કહેવાય એટલે હદ બારી ભીડ છે. આપણે મતલબમાં ગાડી કાઢવામાં તે અડધી કલાક જેવું વ્યૂ જાય. har har mahadev મોટા ભાઈ. આપણે જઈએ તો ગમે એટલી ભીડ હોય, આપણે દર્શન તો કરવાના જ છે. દર્શન બર્શન કરીશું, ભાંગ ભાંગ પીશું. મિત્રો, દૂર દૂર સુધી આજ એવડી મોટી લાઈન છે. આજ આપણે દર્શન માટે અડધી કલાક કલાક તો ઊભું જ રહેવું પડશે, પણ કાંઈ વાંધો નહીં. આજે mahashivratri છે એટલે દર્શન કરીને જ જવાનું છે, ભાંગ ભાંગ પીને જ જવાનું છે. તો કોમેન્ટમાં ખાસ કરીને har har mahadev લખી નાખજો. દાદા ખૂબ સેવા બજાવી રહ્યા છે.
ટૂંક જ સમયમાં આપણે દર્શન કરી લઈએ. હવે 15-20 મિનિટથી લાઈનમાં ઊભા હતા, દર્શનમાં વારો નહોતો આવ્યો, પણ હવે 5થી 10 મિનિટમાં વારો આવી જાય. મહાશિવરાત્રીના દિવસે મહાકાલના દર્શન કરી લેજો. મહાકાલ તો ન કહેવાય, પણ મહાદેવના દર્શન કરી લેજો. મંદિરમાં તો દર્શન કરી લીધા છે. હવે આપણે મંદિરની પાછળ ધૂણો છે, ત્યાં દર્શન કરીને પછી ભાંગ ભાંગ મળતી હોય તો ભાંગ પી પછી રજા લઈશું. આજે મિત્રો અહીંના વાતાવરણમાં અને આજુબાજુના ફલ ફૂલમાં, પક્ષીઓમાં, દરેકમાં મહાદેવનો વાસ છે એવું લાગે છે, કેમ કે આજે mahashivratri છે એટલે અહેસાસ જ અંદરથી એવો થાય છે. તો હવે આપણે ભાંગ પી આવીએ.
નશામાં હવે આવીએ બધા, કેમ કે આજે જનાવરો પક્ષીઓ બધા નશામાં જ હશે. આજ મહાદેવનો દિવસ છે એટલે.
ભૂસડી નહીં થાય ને?
આ મિત્રને ભાંગ સડી ગઈ છે, બહુ વધારે પડતી ભાંગ પી લીધી, દાંત કાઢે છે આ મિત્ર. આ ભાઈને ઓછી સડી, પણ આમ જોયામાં તો આંખો લાલ લાલ થઈ ગઈ એટલે વધારે સડી ગયું એવું લાગે છે. અને આ મિત્રને ઓછી સડેલ છે, વાંધો નહીં. આ ભાઈ અમારે સેવા બજાવે છે અને જેને ભાંગ સડી હોય એ લોકોને નિયંત્રણમાં રાખે છે. તો મિત્રો નિયંત્રણમાં રહેજો. અને આ બસ માત્ર ખાલી એક પ્રેન્ક હતું, વિડીયોમાં આપણે યુટ્યુબમાં મૂકવાનો છે એના માટે, બરોબર? har har mahadev મિત્રો, har har mahadev. તો મિત્રો થોડા ઘણા મિત્રો મળ્યા છે આપણા સબસ્ક્રાઈબર જે આપણને ઓળખે છે, ટેણિયાઓ.
ટેણી આવો.
બોલો મિત્રો, har har mahadev, har har mahadev, har har mahadev, har har mahadev. તો મિત્રો મળીએ આપણે હવે આગળ અને વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો આ મંદિરની ટ્રાફિક છે, તમે લોકો જોઈ શકો છો, ખૂબ જ વધારે પડતી ટ્રાફિક છે. લેડીઝમાં પણ વધારે ટ્રાફિક છે, જેન્ટ્સમાં પણ તો એને કરતાં પણ ડબલ કરતાં વધારે ટ્રાફિક જોવા મળે છે. તો અમે તો દર્શન કરી લીધા છે, પણ ઘણા બધા મિત્રોને દર્શન કરવાના બાકી છે, ઘણા બધા લોકોને મળવાનું પણ બાકી છે. તો મળીએ મિત્રો આપણે આગળના ઓલામાં, અને ખાસ કરીને har har mahadev લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ઠીક છે મિત્રો.
તો મિત્રો, આ રીતે મહાશિવરાત્રિના પર્વ પર આપણે મહાદેવના મંદિરે આવ્યા હતા, ભાંગ ભાંગ પીધી હતી. તો મિત્રો, આજે મહાદેવના લગ્ન થયા હોય અને એમાં પ્રેમ વિવાહ, તો વિડીયોને કોમેન્ટની અંદર har har mahadev ખાસ કરીને લખી નાખજો. હવે મળીશું નવા બ્લોગ સાથે. આભાર.